કામરેજ તાલુકાના દેરોડ ગામે નવી નિર્માણ પામેલી આંગણવાડીનું આજરોજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હર્ષદભાઈ ધોડિયાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શિક્ષણનો પાયો એટલે બાલ મંદિર. નાના નાના ભૂલકાઓ અહીં પ્રાથમિક શિક્ષણ ગ્રહણ કરી જીવનમાં આગળ વધે છે, ત્યારે રાજ્ય સરકારના પ્રયાસો દ્વારા બાળકોને ઉત્તમ શિક્ષણ અને સારું પોષક આહાર મળે તે માટે ગામે ગામ આંગણવાડીઓનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આજરોજ કામરેજ તાલુકામાં પણ વિવિધ ગામોના નવનિર્મિત આંગણવાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે દેરોડ ગામે અંદાજિત પાંચ લાખના ખર્ચે નિર્માણ પામેલી આંગણવાડીનું તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હર્ષદભાઈ ધોડિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ આંગણવાડીમાં આશરે વીસથી વધુ વિદ્યાર્થીઓ ભણે છે. આ પ્રસંગે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હર્ષદભાઈ સહિત ગામના સરપંચ હેમંતભાઈ વસાવા, ઉપસરપંચ અશોકભાઈ માયાવંશી, આંગણવાડી કાર્યકર્તા ગીતાબેન માયાવંશી તથા વૈશાલીબેન માયાવંશી તેમજ ગામના અગ્રણી હસુભાઈ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ અને હોદ્દો જણાવજો.
અ, મારું નામ હર્ષદભાઈ સુખાભાઈ ઢોડિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ છું. આજે તાલુકા કક્ષાનું આંગણવાડીનું લોકાર્પણ અ, આખા કામરેજ તાલુકામાં કરવામાં આવ્યું છે. તેમાં ડેરોડ ગામમાં અ, સરપંચશ્રી તથા ગ્રામ પંચાયતના સભ્યશ્રી તથા ગામના આગેવાનો હસ્તક આ લોકાર્પણ ક- કરવામાં આવ્યું છે. એ ગામ વતી અ, આપ આપ બધાનો સૌનો આભાર માનું છું. વંદે માતરમ. આ ડેરોડ ગામમાં જે આંગણવાડી બની છે એમાં નાના નાના ભૂલકાઓને સરકાર તરફથી સારામાં સારી સુવિધા, સારું ભણવાનું મળે, છોકરાઓ આગળ જાય. સરકારશ્રીની આ અ, મહત્વની યોજના છે. તેમાં અ, નાના નાના ભૂલકાઓને સોમથી શનિવાર સુધીમાં સારામાં સારું જમવાનું મળે, સારી રીતે ભણી શકે એવી સરકારશ્રીની વિ- યોજનાનું અમલમાં આ લોકાર્પણ કરવામાં આવ્યું છે બાલમંદિર.
Bureau report, Jansakshi news, Bardoli.